જય શ્રી કૃષ્ણ મિત્રો, welcome back to our channel Gujarati Parampara. આજે આપણે વાર્તા કરીશું દેવી બ્રહ્મચારિણીની કથા વિશે અને તેના મહિમા વિશે. તો ચાલો શરૂ કરીએ. નવ દુર્ગાની નવ શક્તિઓમાંનું બીજું સ્વરૂપ છે બ્રહ્મચારિણી છે. નવરાત્રિના બીજા દિવસે માતા બ્રહ્મચારિણીની પૂજા કરવામાં આવે છે. બ્રહ્મ એટલે તપ, બ્રહ્મચારિણી એટલે તપનું આચરણ કરનાર. દેવી બ્રહ્મચારી તપની શક્તિનું પ્રતીક છે. આ દેવીનું સ્વરૂપ અત્યંત ભવ્ય અને જ્યોતિષમય છે. તેઓ દ્વિભુજ છે. જમણા હાથમાં જપમાળા અને ડાબા હાથમાં કમળ મંડળ ધારણ કર્યું છે. તેઓ ગૌર વર્ણ ધરાવે છે. શક્તિ સ્વરૂપમાં માતા બ્રહ્મચારીમાં બ્રહ્મપાસના તપસ્યા ભર્યું આચરણ સમાવેશ છે. બ્રહ્મચારિણી દેવીનું સ્વરૂપ પૂર્ણ જ્યોતિષમય અને ભવ્યતા ધરાવે છે. જેમના જમણા હાથમાં જપમાળા અને ડાબા હાથમાં કમળ મંડળ હોય છે. તેમની આરાધનાથી ભક્તમાં તપ કરવાની શક્તિ વધે છે, સાથે જ વિચારેલા બધા જ કામો પૂરી કરવાની પ્રેરણા મળે છે. માતા બ્રહ્મચારિણી હિમાલય અને મેનાની પુત્રી છે. તેમને દેવર્ષિ નારદના કહેવાથી ભગવાન શંકરની એવી કઠોર તપસ્યા કરી જેનાથી પ્રસન્ન થઈ બ્રહ્માએ તેમને મનોવાંછિત વરદાન આપ્યું. એના ફળ સ્વરૂપે આ દેવી ભગવાન ભોલેનાથની વામિની અર્થાત પત્ની બની. જે વ્યક્તિ આધ્યાત્મિક અને આત્મિક આનંદની કામના રાખે છે તેમને આ દેવીની પૂજા કરવાથી સફળતાથી બધું જ પ્રાપ્ત થઈ જાય છે. ભક્તિભાવથી જે ભક્ત પૂજા કરે છે તેમને સુખ અને આરોગ્ય પ્રાપ્ત થાય છે. દેવી બ્રહ્મચારિણી આપણને સંદેશો આપે છે કે જીવનમાં વિના તપસ્યા અર્થાત કઠિન પરિશ્રમ કર્યા વિના સફળતા પ્રાપ્ત કરવી અશક્ય છે. મહેનત વિના સફળતા પ્રાપ્ત કરવી ઈશ્વરના પ્રતિબંધની વિપરીત છે. એટલે બ્રહ્મ શક્તિ સમજવા તથા તપ કરવાની શક્તિ હેતુ આ દિવસ શક્તિનું સ્મરણ કરવું. યોગ્ય શાસ્ત્રમાં આ શક્તિ સંવાદિષ્ઠા ચક્રમાં સ્થિર હોય છે, એટલે સંપૂર્ણ ધ્યાન સંવાદિષ્ઠા ધ્યાનમાં કરવામાં આ શક્તિ બળવાન થાય છે. મા બ્રહ્મચારીની પૂજાથી જ્ઞાન, સદાચાર, લગ્ન, એકાગ્રતા અને સંયમ રાખવાની શક્તિ પ્રાપ્ત થાય છે અને વ્યક્તિને પોતાના કર્તવ્ય પથથી ભટકતો નથી. માતા બ્રહ્મચારિણીની ભક્તિથી લાંબી આયુનું વરદાન પણ પ્રાપ્ત થાય છે. માતા બ્રહ્મચારિણીની પૂજામાં માતાને ફૂલ, અક્ષત, રોલી, ચંદન વગેરે અર્પણ કરો. તેમને દૂધ, દહીં, ઘી, મધ અને સાકરથી સ્નાન કરાવો અને ત્યારબાદ દેવીને પિસ્તામાંથી બનેલી મીઠાઈની ભોગ લગાવો. ત્યારબાદ પાન, સોપારી, લવિંગ અર્પણ કરો. કહેવાય છે કે માતાની પૂજા કરનાર ભક્તને જીવનમાં સદાય શાંત ચિત્ત અને પ્રસન્ન રહે છે. તેમને કોઈ પણ પ્રકારનો ભય સતાવતો નથી. બીજા દિવસે માતા બ્રહ્મચારીને પ્રસન્ન કરવા માટે ઓમ એહિ કલી બ્રહ્મચારિણી નમઃ બીજ મંત્રનો જાપ કરવો જોઈએ. બ્રહ્મચારિણી દેવીના ઘણા નામ છે, જેમ કે તપસ્યાચારિણી, અર્પણા અને ઉમા.
માં ભગવતીએ શૈલરાજ હિમાવાનને ત્યાં જન્મ લીધો, જેને લીધે તે શૈલપુત્રીના નામે પ્રસિદ્ધ થયા. ત્યારબાદ મહાદેવને પતિ રૂપે પ્રાપ્ત કરવા નારદના ઉપદેશ મુજબ દેવીએ ઘોર તપસ્યાનો પ્રારંભ કર્યો. ઉનાળાની અતિશય ગરમીમાં માતા પાર્વતી દિવસ રાત અગ્નિની વચ્ચે બેસીને મંત્ર જાપ કરતા. વર્ષા ઋતુમાં તે પથ્થરની શિલા ઉપર જ આસન લગાવીને નિરંતર જલાધારથી ભીના થઈ રહ્યા હતા. શિયાળામાં દેવી નિરાહાર રહીને આખી રાત ઠંડા જળમાં એક પગે ઊભા રહેતા અથવા બરફની શિલા ઉપર બેસીને મંત્ર જાપ કરતા. દેવીએ પૂરા ત્રણ હજાર વર્ષ સુધી આવું આકરું તપ કર્યું અને અંતે તેને બ્રહ્મચારિણી, તપસ્યાચારિણી જેવા નામે પ્રસિદ્ધ થયા. આ બ્રહ્મચારિણીની પૂજા આરાધના કરવાથી ભક્તોને અત્યંત ફળ પ્રાપ્ત થાય છે. તપ, ત્યાગ, વૈરાગ્ય, સદાચાર અને સંયમની વૃદ્ધિ પ્રાપ્ત થાય છે. બ્રહ્મચારિણી મા પ્રત્યે આસ્થાથી ભક્તિનું મન કર્તવ્ય પથ પરથી ભટકતું નથી અને સિદ્ધિ પ્રાપ્ત થાય છે. બ્રહ્મચારિણી માતાની આરાધના કરવાથી શરીર સ્વાસ્થ્ય સારું રહે છે અને તેમને રોગમાંથી છુટકારો પ્રાપ્ત થાય છે. જે વ્યક્તિ ભક્તિભાવ તથા શ્રદ્ધાથી દુર્ગા પૂજાના બીજા દિવસે માતા બ્રહ્મચારિણીની પૂજા કરે છે તેમને સુખ, આરોગ્ય પ્રાપ્ત થાય છે અને મન પ્રસન્ન રહે છે. તેમને કોઈ પણ પ્રકારનો ભય સતાવતો નથી. સર્વત્ર સિદ્ધિ અને વિજયની પ્રાપ્તિ થાય છે તથા જીવનમાં અનેક સમસ્યાઓ તથા પરેશાનીઓનો નાશ પામે છે. તો મિત્રો, આ હતી દેવી બ્રહ્મચારિણીની કથા અને તેના મહિમા વિશે. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્ર સાથે શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.